હલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી SB Hindustani team તરફથી જય માતાજી. અમારા આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી SB Hindustani team અમારા તમામ ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે વૈકણ. અને ટાઈમ આવ્યો તો આપણે 10 વાગ્યાનો, અમુક સમય સંજોગ એવા હતા એના કારણે વૈકણ લેટ થઈ ગયું આવવામાં. પણ એટલો વિશ્વાસ છે કે જે ચાહકો હવારથી વૈકણ આયા છે એક મોણા વયથી આગા પાછો નહીં થયો, નહીં થયો ને? બધા વૈકણ જ છો ને? ટીમને મળવું હતું ને? હા, કોમેડી જોવી છે, બરાબર. કોમેડી થાય, ફૂમતાડજી વાઘુબા તમને મનોરંજન કરાવશી. પણ એની પહેલા આપણે જે ચાનો ડાયલોગ છે એ બોલવાનો છે. બોલશો ને બધા? બોલશો ને? ના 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 ભાઈ, પ્રાંતિજ છે આર્યું, આટલો હળવો અવાજ ના જોવે. પબ્લિક જો, પબ્લિક પાછળથી અવાજ નહીં આવતો. ઉપરના બધી કે હમણાં ઊભા છે, હાથ ઊંચા કરીને બોલો. હા હા, ઓમ જોવે. ભાઈ ચાનો પેકેટ લાવી દો. તો હું મારી ટીમને વિનંતી કરું છું કે બધા સ્ટેજ ઉપર વચન મારા બાજુમાં આવી જાઓ બધા. હવે હલો, અવાજ થોડો વધારો માઇકનો. Hello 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 ચાનો જે ડાયલોગ છે બધાને ખબર છે ને?
hello
હા, તો મારા હંગાત ને હંગાત ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે. બોલશો ને બધા? ના ના યાર, ઉતાવળા અવાજે બોલો તો બોલવાની મજા આવે. તૈયાર? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. હાલો, તો હવે આપણે સ્ટેજ ઉપર બોલાવશે ફૂમતારજીને અને વાઘુબાને. તો ઉતાવળા અવાજે અને તાળીયાના ગળગળાટથી બે જણાનું સ્વાગત કરો. હા, પ્રાંતિજના બંકા. હા,
હલો.
હા, મારા પ્રાંતિજના બંકાઓ, વાહ ભાઈ વાહ. અડધા વાઘ ન્યાસે ઉભા થઈ રહ્યા છે ને અડધા વાઘ અધર ચડી ગયા છે. વાહ ભાઈ વાહ. ખરેખર એટલી બધી ગરમી છે ને તોય તમે નજીક નજીક એમ કે ઉભા થઈ રહ્યા છો ને, એનો જ પ્રેમ છે યાર અમારા માટે, બીજું કોઈ નહીં એમ. શું કેવું વાઘા?
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હા, એટલે પ્રેમ છે એટલે વિફરેલા વાઘ આટલે આયા છે. હા,
એટલે પણ એમાં ડાયલોગ ચો મારવાનો આવતો હતો?
ડાયલોગ એટલે પ્રાંતિજના વિફરેલા વાઘ વાઘ. હા, અવાજ યાર સેટ કરો ને થોડો.
આ માઇક નો અવાજ થોડો કપાય છે.
તાણી હવે કમ્પ્લીટ આવશે ને? હા
ફોટો બોટો પાડી ગયો બે જણાનો, બરાબર? પછી પબ્લિક ને લેજો, કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે, એટલે પબ્લિક હોમ કેમેરો ફેરવી નાખજો એમ. શું કેવું?
હા,
હા, ન કે
ઓને છે ને ઓનું ખાલી ડાબડી જેવું મોઢું જ ના બતાવતા એકલું એમ.
એ
હા,
આટલા જણા વચ્ચે ધમકી ના આલો, તમને ખબર છે ને. પછી મારી આ બંકો હાથોનો છૂટો છે ને, ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. તાણી
બંકો બંકો હાથનો છૂટો છે ને તો પછી ઓયકણ આપણે એકી થાપે ગોઠિયા ખબર તે આવડે છે એમ.
એટલે એમ નહીં, ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ફરતા, બરાબર?
હા,
બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. અરે જીવતો જાગતો વાઘ જ છે લે. તાણી પછી જો દોયડા વાળું માઇક લીધું, પચાવાળી પીધો એટલે તમારું હોય એ ખોઈ લો. શું કેવું? તાણી પછી એ 50 રૂપિયાનો ડોન છે ને, આટલેથી પેલા ઉધી હોય, બાકી આ બંકો તો લોબેન લોબેન ઉધી ચાલે લે.
હા, એટલે એવું જ હોય. એટલે યાર દારૂડિયું છે, જવા દે ને, ખોટું હમણે ભમાવવું પડશે હમણે. અન ભમાય ભમાય દારૂડિયાને શું ભમાવે લે? એટલે હોમે મળદ હોય ને મળદ તો મજા આવે એમ, સમજ્યા? ઓય, એ તો આખું પ્લાનિંગ ફરી ગયું. એટલે હરીએ ગરમી કરી હતી ને, એટલે બીજું કોઈ નહીં. હા, હરી ગરમી કરી ગયો તો, અને પછી હું હોમી ગરમી કરવા ગયો એટલે મને ભમાયો તાણે પછી. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હજુ પ્રાંતિજ નો અવાજ નહીં આવ્યો. પ્રાંતિજ નું નામ પડે એટલે વાર્તા પૂરી. હા, પ્રાંતિજ નો બધા ઘેર ઘેર બંકા છે લ્યા. હે, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા પ્રાંતિજ નો અવાજ આવ્યો. ભાઈ ભાઈ વાઘ એમ મગાઈ દીધી પીર્યા જબ્બર કહેવાય યાર. હા, આ તો મેં તો કીધું, મેં તો કીધું. અરે વધારે બોલી રહ્યા છે, પણ હું કહી દઉં કે તમે તમારા હગાવાલાનો પાવર લઈને ફરતા હોય ને તો એક દુનિયા બંકા હમી દુશ્મની કરી દેજો લ્યા. હા, તમારો પાવર ઉતારી નાખ્યો. શું કેવું? હા, આ બંકાનો પાવર તો લાઈટે ના ખમી કે, કારણ કે ડબલ પાવર છે, સીધા બધા વાયર બળી જ જાય. <laughs> શું કેવું? એમ તો ના જવાય. કોલસા જેવા થઈને ઉભા રહે તરત, કોલસા જેવા થઈને ઉભા રહે તરત. ઈ કારણ ગરમી ના કરાય એમ.
જોશે ને
ડાયલોગોમાં ગરમી કરાય, બાકી ગરમી ના કરાય.
આપણે છે ને વિડીયો તો તમે સપોર્ટ કરો જ છો, બરોબર? અને ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો પ્રાંતિજમાં. એટલે હવે અમારે છે ને કહેવાની જરૂર નહીં કે હરીફાની ચામાં તમે સપોર્ટ કરજો, કહેવાની જરૂર નહીં, ખબર પડી ગઈ માહોલ ગરમ. હા, અમે ખરેખર ગાડીમાં બેઠા બેઠા લાઈવ જોયું તું ને, એટલે ખરેખર વિચારમાં પડ્યા કે ભાઈ પ્રાંતિજમાં તો માહોલ ગરમ છે. હા,
હા, અને આપણા પ્રાંતિજમાં જેને એજન્સી આલી છે ને એ રે ભાઈ રણજીતસિંહ અને વિજયસિંહ, આ રે બે ભાઈ. તમારે હરીફાની ચા લેવું હોય તો એનો કોન્ટેક્ટ કરી દેવાનો, મળી જાય, બરાબર? હા,
હા, દેશી બેશી પીવાય ના યાર, મજા નહીં ખરેખર. ગમે એ ફૂમતે મારે યાર લોચા થોય માર હંગાત.
શું?
હું ગમે યાર ઓપનિંગમાં જાઉં ને એટલે એક બે જણા તો મળે જ છે દેશી વાળા.
હા,
એમાં ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચીડે ઊભો ઊભો વાઘુભા દેશી લાવ્યો છું દેશી. હવે મારે એને શું જવાબ આલવો? હા ઓય યાર, હા
આ બધું ના ધજાગરા છે મૂર્ખા તાણી, એ બધું નકમ પડે, એમ નકામું પડે, ના પીવાય.
ભાઈ યાર, હા આપણે ભાઈ જો.
સપનું હાલો, ખરેખર આ સપનું સોંગ રહ્યું ને તમારા લીધે ચાલ્યું છે, બરાબર? કારણ કે ઓછો પ્રેમ નહીં આલ્યો, બહુ પ્રેમ આલ્યો એમ. હા, અને એ તો હવે ચાહકો કીધી એટલે ગાવું તો પડે જ, એમાં તો કોઈ બીજી વાત જ થતી નહીં. ઈકો આલો તને થોડોક માઇકમાં હડો. હાલો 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 હાલો.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું. વાહ કીબોર્ડ. કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. રિધમ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું આ હતી દિલની મારા રાણી, જાહે પારખે હવે પરણી. હતી દિલની મારા રાણી, જાહે પારખે હવે પરણી. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ મારા ચાહકો, વાહ સાઉન્ડ, વાહ કીબોર્ડ. તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના. તમારા નામના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હતી દિલની મારા રાણી, જાહે પારખે હવે પરણી. હતી દિલની મારા રાણી, જાહે પારખે હવે પરણી. ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. સપનું તો સપનું મારું રહી રે ગયું. વાહ કીબોર્ડ. અને એક આપણે અમારા ચાહકો માટે બે લાઈન ગાવી હોય ત્યારે. તું મારી આંખનું રતન છે, તું મારા દિલનો ધબકાર, ઠેસ વાગે તુજને તો દર્દ માને જાય છે, તારા દુખે મારી આખડી ભીજાય છે. હો માટે યારા તારી યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલ તમારી. આ બંકો બંકો. દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ये दोस्ती હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. વાહ કીબોર્ડ, એક નંબર. હા, અને એક કોનુડાનું મારું એક સોંગ આવ્યું છે, કદાચ તમે હોભળ્યું હોય તો, એનડી ડિજિટલ. હે ભૂરી રે બે તારી હથવારી થઈ, બે દાડા જાશે તો દૂધ રે હુકવશે. અરે મારું કોનુડાનું સોંગ એનડી ડિજિટલમાં આવેલું છે, તો દરેક મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે સોંગ ના જોયું હોય તો જરૂર જોજો, અને જેવો સપના સોંગમાં તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો આ સોંગમાં સપોર્ટ કરજો. જય માતાજી. અને એક બીજું, હા રોમા ધણી, હા જો ગઈ નાખી હેડો. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, હે લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે. હે લીલા નેજે બાપા પાટે પધારો મારા રણુ જાનારો દેવ. લીલા નેજે ધણી પાટે પધારો મારા રણુ જાનારો દેવ. હે લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે. જય જય રોમાધણી. હે લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે. અને એક દરેક જગ્યાએ જઉં છું ને હું તો ઓમ કરીને અમારા ચાહકોના બધાને અંદર લઈને રીલ બનાવું છું હું, બરાબર? તો તમે કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? એટલે તમારા અંદર લેવાના તો થોય જ, વિડીયોમાં તો લેવાના થોય જ, બરાબર? તો આપણે રિધમ વગર સપનું સોંગ ગાવાનું છે ને ભાઈને કીબોર્ડ નો ટોન આલવાનો, બરાબર? કીબોર્ડ. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. કોલ મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. વાહ કીબોર્ડ વાહ. જો હવે આટલે આપણે અમારો પ્રોગ્રામ સમાપ્ત કરીએ છીએ અને હજુ અમારે ખેડ બ્રહ્મા જવાનું છે, ઈડર જવાનું છે, એટલે માટે અમારે હજુ ટાઈમ આલવો પડશે, બરાબર? અને જે તમે અમારી SB_Hindustaniના આમંત્રણને માન આપીને અહીંયા તમે દરેક અમારા ચાહક મિત્રો જે આયા એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.